બેક લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે બીજો દિવસ છે, ત્યારે વડોદરા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી આજે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરશે. ફોર્મ ભર્યા પહેલા હેમાંગ જોશીએ પરિવાર સાથે પંચમુખી હનુમાનજીના દર્શન કર્યા હતા, જે બાદ VTV ન્યૂઝ સાથે વાતચીત કરતા જણાવ્યું કે આજે બપોરે બાર વાગીને ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્તમાં હું ઉમેદવારી ફોર્મ ભરીશ. આ ફોર્મ વડોદરાના ઇસ્કોન મંદિરથી કલેક્ટર કચેરી સુધી પગપાળા પહોંચીને ભરીશ. વધુમાં હેમાંગ જોશીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું કે વડોદરા અને ગુજરાતની તમામ છવ્વીસ બેઠકમાં ભાજપની જીત થશે. આ ઉપરાંત હેમાંગ જોશીએ પરસોત્તમ રૂપાલાના વિવાદ પર પણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે રૂપાલા અને ક્ષત્રિય સમાજના વિવાદનો ટૂંક સમયમાં ઉકેલ આવશે.
વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હેમાંગભાઈ જોશી આજે પોતાનું નામાંકન ભરવાના છે. ઇસ્કોન મંદિરથી પગપાળા કલેક્ટર કચેરી જઈને પોતાની ઉમેદવારી નોંધાવવાના છે. વહેલી સવારે પંચમુખી હનુમાનના દર્શને પહોંચ્યા છે, પોતાના પિતા સાથે, પરિવાર સાથે પહોંચ્યા છે અને દર્શન કરી અને ભગવાનના આશીર્વાદ લીધા છે. હેમાંગભાઈ સાથે વાત કરું. હેમાંગભાઈ, આજે છેવટે નામાંકન ભરી રહ્યા છો, કેટલી આશા અપેક્ષા છે, પગપાળા નામાંકન ભરવા જવાના છે?
જી ચોક્કસ. આજે વડોદરા લોકસભાની અંદર જ્યારે અમે લોકો નામાંકન ભરવા જવાના છે, ઇસ્કોન મંદિરથી પગપાળા ચાલતા અમારા શીર્ષસ્થ નેતૃત્વ, અમારા ગૃહ રાજ્યમંત્રીશ્રી અને તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને બાર ને ઓગણચાલીસે અમે નામાંકન ભરવા જવાના છે. અને એ દિવસની શરૂઆત કરતા પહેલા જે કેન્દ્ર મારું આસ્થાનું સ્થાન રહ્યું છે એવા પંચમુખી હનુમાન મંદિરે હું આવ્યો છું અને દાદાના ચરણે મેં શીશ ઝુકાવ્યું છે. તમામ પૂજારીશ્રીઓના, તમામ બ્રાહ્મણોના, વડીલોના મેં આશીર્વાદ લીધા છે અને એમની પાસે આશીર્વાદ મેં માગ્યા છે કે જે પ્રકારે મને આ જવાબદારી મળી છે એને હું સાર્થક કરી શકું એ માટેની મને શક્તિ આપે.
હેમાંગભાઈ, પ્રશ્ન, આટલા દિવસથી ઇલેક્શનનો પ્રચાર કરી રહ્યા છો, કેવો લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, શહેરી વિધાનસભા, ગ્રામ્ય વિધાનસભા?
જી ચોક્કસ, જે પ્રકારે અમને પ્રતિસાદ મળી રહ્યો છે, અમે લોક સંપર્ક કરી રહ્યા છે, મોદી પરિવાર સભાઓ કરી રહ્યા છે, વિવિધ સામાજિક જે સંમેલનો છે એની અંદર હાજરી આપી રહ્યા છે. જે પ્રકારે લોકો જે વિકાસલક્ષી યોજનાઓ છે, મોદી સાહેબના જે વિચાર છે અને જે ધર્મની રક્ષા કરવાવાળું જે એક સરકાર જે મળી છે, તો એને લઈને ખૂબ જ રાજીપો વ્યક્ત કરી રહ્યા છે. અને ગઈકાલે હું વાઘોડિયા હતો, બે દિવસ પહેલા હું સાવલી ખાતે હતો અને ગઈકાલે સાંજે આપે જે પ્રકારે જોઈ વિજય સંકલ્પ રેલી, એ તો એક વિજયોત્સવમાં જ પરિણમી હતી. એટલે કાર્યકર્તાઓનો ખૂબ ઉત્સાહ છે, સાથે સાથે મતદારોનો પણ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હેમાંગભાઈ, થોડુંક વાતાવરણ એવું બની રહ્યું છે કે ગઈકાલે પણ એક રેલીમાં વિરોધ કર્યો ક્ષત્રિય સમાજે, રાત્રે કાલે મીટિંગ ચાલી, એમાં પણ ક્ષત્રિય સમાજ અને બીજેપીનું કોઈ સંકલન નથી થઈ શક્યું. કેટલો આ ચિંતાનો વિષય છે, અહીંયા કેટલી અસર પડશે?
ના, ચોક્કસપણે હું એવું માનું છું કે ક્ષત્રિય સમાજ હર હંમેશ ધર્મની સાથે રહેનારો, ધર્મની રક્ષા કરવાવાળો સમાજ રહ્યો છે અને ક્ષત્રિય સમાજ સાથે અમારું મોવડી મંડળ ખૂબ જ ઉષ્માભર્યા વાતાવરણમાં સંવાદ કરી રહ્યું છે. મને લાગે છે કે આ બાબતનો ક્યાંક ને ક્યાંક કોઈ સુખદ અંત આવી શકે છે.
Thank you. Hemangbhai કહી રહ્યા છે કે જે રીતે લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે, લોકો છે એ પ્રચાર પ્રસારમાં જોડાઈ રહ્યા છે અને જે આવકાર મળી રહ્યો છે. મુદ્દો એ છે કે જે રીતે ક્ષત્રિય સમાજનો આખો જે મામલો છે એ પણ કાલે મોવડી મંડળથી ઉકેલાયો નથી અને હવે આ સમગ્ર મામલાનો સુખદ ઉકેલ આવશે એવું હેમાંગભાઈ આશા રાખી રહ્યા છે. ભાજપનું શીર્ષ નેતૃત્વ છે એ આ બાબતે સક્રિય છે અને કોઈ પણ સારો ઉકેલ આવશે એવી આશા રાખી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.